મારું નામ અમોલ ભગવાન પગાર છે હું આરબી એન્ટરપ્રાઇઝનું મેનેજમેન્ટ બધું હચાવું છું એકચ્યુઅલી મારે એકવીસ તારીખે સવારે છે ને મારો જે મેસો કંપનીનો છે જે વાલ્મોનું કુરિયર પાર્ટનર છે એ લોકોનું કુરિયરનું કામ કરું છું જે મારો ઓફિસમાં બે વાગે આવેલી છે ને અગિયાર લોકો આવી ગયેલા જે ક્રિષ્નાકાંત યાદવ છે ને એને મોકલાવેલા છે જે જૂની અગાવત છે એના હિસાબથી એ લોકોએ મારે મોકલાવેલા છે એ બે બે જના પાર્ટનર છે એના કરણ જાદવ કરીને છે એ બે જણા વાલ્મો કંપનીના પાર્ટનર છે કે એના પહેલાં પણ મારે એ લોકો હાથે થયેલી હતી એ પચીસ તારીખે છે એ લોકોએ મારે જો કામ ચાલુ થયેલું એ મારા છોકરા પિકઅપ લેવા ગયેલા ને એ લોકોને પકડીને મારવાની ધમકી આપેલી હતી પછી એ અમે કડોદરા પોલીસ સ્ટેશનમાં છે ને એનું કમ્પ્લેટ આપેલી હતી પછી એ હથિયારો તલવાર બીલા બધું લઈને આવેલા હતા પછી કમ્પ્લેન્ટમાં એમના ઉપર પેલો એકસો પાંત્રીસ પ્લેન ધારા આપેલી હતી પછી એ લોકો હામેથી કીધું હતું અમને કે ભાઈ તમે આ વસ્તુ અમે એમના હાથે પછી બીજી વાર કરીએ નહીં પછી એના પછી અમે અમારોનું કામ ચાલુ રાખ્યું પછી એ એકવીસ તારીખે સવારે અઢી વાગે આવી ગયા પછી મારા ગોડાઉનમાં જે મારો લગભગ બીસ અઢારથી બીસ લાખનો માલ છે એ પેટ્રોલ નાખીને અલગાઈને ચાલ્યા ગયા પણ એ બધું છે ને કૃષ્ણકાંત યાદવ અને એમનું પાર્ટનર છે કરણ જાદવ જે ડિસ્ટર્બમાં અત્યારે હાલમાં નોકરી કરે છે એ લોકો બધું આ બનાવ કરી રહ્યો છે મળીને તમે ક્યાં આવ્યા છો અત્યારે અમે ઉદના પોલીસ સ્ટેશનમાં આવ્યા છે એફઆઈઆર કરવા માટે પોલીસ પાસેથી શું માંગ રાખે

આપણે માંગણી એ જ છે કે મારે આ રીતે મારે આગળ કામ કરવા જોઈએ અને મારું જે અત્યારે નુકસાન થયું છે એ બધી મારે ભરપાઈ જોઈએ છે કેમ કે મેં એમ તેમ મુસ્લીને પૈસા બધા બિઝનેસમાં નાખેલા છે પોલીસ પાસેથી જ અપેક્ષા રાખીએ છીએ પછી એમના ઉપર કાર્ય થવા જ જોઈએ કેમ કે આ બધું એમ તેમ કરીને બધું દવાઓ માંગે છે એમ બધું પણ મારે મારે કાર્ય કરવા જોઈએ એ લોકોએ મારે બધું